આમ આમ જો, આમ આમ વિચાર. એ તો મારા બાપા અહીંયા હતી ને હા કેવી મોજ હતી નહીં.
સમય સમયનો એ તો હતી, પણ ત્યાં તો બહુ સારું હતું.
એ અહીંયા અહીંયા તો અહીંયા
અહીં વાંધો નહીં. હાલો ને.
એ હાલું તો ખરો. આજ પાવડા પછી પાડી દો
કા?
ખાલી ખુશીથી. આમાં ઝૂકવું પડે, પુષ્પા ભાવની ઘડી નો હાલે. આમ કી પુષ્પા ભા ભેહું બાંધવા લાગવી પડે તો એક વા ઊભી ભેહ આડી. તો ભાઈ સવારના અમારા લખીમાં છે આપણા વ્લોગમાં નતા આવ્યા, એનું કારણ એક છે કે લખીમાં જતા જુવાર વાટવા.
હા, ત્યારે વારો નીકળી ગયો.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને તમે આ વિચારતા હશો કે ભાંગલા રોટલા કેનું તો અમે છે ને ભાંગલા રોટલા બંધ કરી દો. ઘણા બધાની કોમેન્ટ આવી, ઘણા બધાને મેસેજ આવ્યા કે યાર તમારા વ્લોગ મસ્ત મજાના હોય તો યાર ભાંગલા રોટલા બોલો, અમને નથી ગમતી. કે હવે પબ્લિકની ડિમાન્ડ હોય ને આપણે એવું કરીએ તો ન મજા આવે એમ. તો હવેથી આપણે નવા વ્લોગમાં આવે એમ ટૂંકમાં. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો તમારા નવા વ્લોગની અંદર. ને અત્યારે અમે છે ને આ મકાઈ વાઢવા આવ્યા હતા. મકાઈ મેં નથી વાઢી, હું તો અહીંયા બેઠો બેઠો છે ને ભાઈ આના પાંદડા તોડતો હતો ને હર્ષાઈ જો મકાઈ વાઢી. અમે ભારી બાંધે, ભારી બાંધ છે ખાલી મારે છે ને માથે ટૂંકો ઉપર છે ને ભારે ઉછીને ચડાવી દેવાની, પછી લઈને વહી જા. એવું છે ભાઈ બધી આમાં એકચ્યુઅલીમાં. બાકી શું કહી સારું, અહીંયા આવીને અત્યારે આનંદ થયો ને?
હમ સારું. બહુ વાંધો, બહુ.
હે બહુ ને ત્યાં કેમ હતો? સારો હતો પપ્પા અહીંયા આનાથી નબળો હતો ને?
ના, આના જેવું તો નતું. હમ.
હે હા, અહીંયા આવીને સારું છું તો પછી એ તો સારું કહેવાય ને.
કઈ ઘટે ને.
તો પછી તો અહીંયા અટાણે પહેલી વાર એટલો ચારો મકાઈનો હોય કે ઘેરે વાટી છે. ત્યાં કંઈક એવું બધી કે વીઆઈપી તો નથી તમારે છે, તો ત્યાં નહીં કામ કરતી નહીં કરે
નહીં, આ તો નથી.
તો ઠીક. આ બાકી અમારા આમ જો ઘઉં કેમ છે, જો આમ જો આમ જો આમ જો, આને શું કહેવાય, આને શું કહેવાય? ઘઉંની એ તોડ કા.
આ બતાવવા તો મેં તોડી.
હા, આ જો અમારે એટલા દાણા ઓછા કર્યા હતી અમે પેલી તો આસપાસ કોઈ ચડતી ને બાકી બાથરૂમ થઈ જાય એટલે અહીં તોડી નાખી લેવા દેવા વગર લોહી રે. કઈ વાંધો ના લો, અમે એ અમે બીજી તોડતી જ નહીં, કારણ અહીં છે સોહિલો સીધો આગળ. કઈ વાંધો ના, ફટાફટ ભારી બાંધ ચડાવી દો ભાગ્ય ઘેર.
હાલો ને.
એ હાલું તો ખરો, આમ હાલતો હતો ડોહી લાગે હાલતા. અમે અહીંથી આડી છે ને ભાઈ, સમજો અહીંથી લો ગેર નાખી દઈએ લીલું
આવું ભાઈ,
એ જો જો
હું તો નીકળી ગયો.
એ બિસાડી દુખી થઈ ગયા. તો આમ ત્રાહી વહી જા. બાપા અહીંયા કોઈ કામ કર્યા હોત ને તો ભારી ન લાગે. શક્કર આવે ખાંડ લઈ આવું.
હાલો ભાઈ,
કઈ તો હેરાન કર્યા હો.
બોલો ભારત માતા કી જય.
આમ જો વાંધો ને કાપો પછી.
હલો ભાઈ, તાર છોકરાઓને છે ને હું ભણવા મૂક્યા હું.
હા કઈ નહીં.
હા હવે સાહેબ બહુ કામ કરે ને મેં એનો પટો આપીને સન્માન કર્યું. હાલો છોકરાઓ, ભાઈ શું કે?
હા
હાલો તો મળીશું મેળે ખેડે, મળશું ગામ ગીર. નહીં મળે આ મેત્રણ તે ધરતી ધ્રુજતી હશે. હાલો ભાઈ સ્કૂલે. ભાઈ ભાઈ પવન તો જોયો, જોરદાર પવન જોઈ ગયો. વાહ ભાઈ, છોકરા ભણવા ગયા છે અને અત્યારે છે ને અમારે ઘરે ચા બને છે. કેમ ભાઈ ટાઈમ એટલે ને ત્રણ જેવું થઈ ગયું. ચામાં નાખાય છે તેને અદરક. કેમ? હા, આદુ વાળો ચા પીયો કા? બોલ.
સાચું સાચું
હા લે જો સેમ ટુ સેમ કોપી વાળીને બોલ દે, બીજું કઈ નવીન ન બોલે. અમારે વિચાર હતા વ્લોગ ચાલુ કરવાનો કે મારે નથી બનાવવા, મને બોલતા ન આવડે. શું કરવાનું છે તો હવે? હે
શીખી લે.
સમજો તો બોલતા શીખી જઈએ, બાકી જો સમજી આમ બોલ પણ હાથમાં આમ લઈને આમ સહી કરવાનું એટલે ડન. જા તો પેપર બધું તૈયાર કરી લે, હું સહી કરી જાઉં. તમે નથી સમજ્યા તો હું તું બોલતા શીખી જાય, બાકી હું સહી કરી દઈ દિવસ પેપર. કઈ વાંધો ના. હાલો મસ્ત મજાને પેલા ચા પી લઈએ.
મારે રાતમાં લાઈટ આવી ગઈ.
લાઈટ હોય જ જાય ને પનોતી. તો ભાઈ પાછો સારો વાઢવા ગયા તા
અહીં જો કરે ઓલું કંતન કાઢવું પેલા એમ કે મારા માથા નાખ બંધ નીકળે છે ને
કા આ કંતન કે
એની એની હેઠળ છે.
તો એ તમે આ છોડવી દો મોટલી તે તો કરી હો ભાઈ. હા આ કેટલી ભીહું થાય?
કઈ નહીં,
એ હાલો ભીહું પાવાની છે કે? તો લાઈટ આવી ગઈ તો હું આ નળી લેતી જાઉં, હું મોટર ચાલુ કરી દઉં ભાઈ.
થોડીક મોટું ચાલુ કર દઉં.
કરી દે મોટર ચાલુ. ભારત માતા કી જય.
જય
આજ પાવડા પછી પાડી ગયો
કા
ખાલી ખુશીથી. સમજો મારા ખુશીથી કે ગીફ્ટ દે, ખુશી તને પાવડા ભેગી પાડી દે.
હા હાથી એ જતા જ માણા માણાનો છે
લે સમય એ આમ આમ જો આમ કર, આમ વિચાર. એક તો મારા બાપા અહીંયા હતી ના હા કેવી મોજ હતી ના.
સમય સમયનો એ તો હતી પણ ત્યાં તો બહુ સારું હતું.
એ અહીંયા અહીંયા તો અહીંયા આમ જો અહીંયા તો કેમ તારા બાપા અહીંયા તો તાજમહેલમાં બેઠી ને અહીંયા તાજમહેલ છે, પણ થોડો ઘણો ફેરફાર છે એમાં.
અહીં વાંધો નહીં.
તે કદાચ લાદી છે ને આમાં આમાં બહેન વાહિંદા ફરતા.
હાલે અહીં
હાલે હાલે સમય સમયની વાત છે. નબળો સમય હોય તો તમારે બધું સહન કરવું પડે. અમે છે ને કાંઈ જતો ફટા જા હાલ. ભેહું બાંધવા લાગવી પડે. જો એક વાં ઊભી ભેહ આડી, કેમ કે લખીમાં નથી, લખીમાં ગયા છે વાડીએ. કેમ કે આપણે જુવારનું ખેતર છે ને તો જુવાર વાઢે, તો મારે આ બધું કરવું પડે. દેવાજ ખોળ કે નીકળી ભાઈ, આમાં ઝૂકવું પડે. પુષ્પા ભાવની ઘડી ન હાલે. હા કેમ એક વખત આમ કી પુષ્પા ભા અમે ભેહું પાણી પુષ્પા ભાવ વાળી. હાલો હું બીજી બહેને છોડવા. હા અહીંયા એટલી વાર ન હોય કે. હાલો આપણે બીજી બહેને છોડી મૂકીએ. પૂરી હેલો ખાવ છું. હાંડિયો હાંડિયો કેમ લખાય?
હાંડિયા કેમ લખાય?
હરફ કેમ લખાય? હરફ
ખબર
હ મને લખ દેતા. હ કેમ થાય?
બે બે મીંડા.
એમ ન હોય, ગુજરાતીમાં મને લખ દે. હા ગુજરાત લખ દે છે લે છે.
ના.
હાલ હા આપણે હાવજ નથી લખો, હાંડિયો લખ દે.
હાંડિયા કેમ લખાય?
કેમ લખાય? હ હોય જ નહીં ક્યાંય, ખાલી આપણે બોલવામાં હ હોય. હ હ કેમ થાય? લે હ ન થાય, આપણે બોલીએ બધી જૂની ભાષા છે.
એ તો હા કેમ થાય? હા કેમ થાય?
હાવજ સાવજ નહીં, સાવજ કહેવાનું.
હાવજ. સાવજ. હા, હકત નહીં, અઘરું છે નહીં.
હ તો હોય જ નહીં. <laughs> એ તો હું હતો તમને બધે આ બધી કીધું, બાકી તમને ખબર જ નથી.
હા, અમે તો એક એવું કઈ જોયું નથી.
તો પછી અભણું.
અહીંયા આવીને પછી અમે જોવું એટલે.
હા તો કઈ વાંધો ના, લો કામ કરો. તો ભાઈ સવારના અમારા લખીમાં છે આપણા વ્લોગમાં નતા આવ્યા, એનું કારણ એક છે કે લખીમાં જતા જુવાર વાટવા.
હા, ત્યારે વારો નીકળી ગયો.
હા નીકળી ગયો ને કઈ કહો તો ને વધારે.
તો તડકો તો પછી હાથું દી આખું હાંકવાના.
હમ થાકી ગયો?
થાકે થોડું, થાકે બીજી.
<laughs> કઈ વાંધો નહીં, કરો કામ તો.
હા, ઠાકોર ને હું હાલું ત્યાં સુધી ઠાકોર નહીં.
હમ કાલ વટાઈ જાય કે સર?
હા, કાલ પૂરું. નો ઠાકે.
<laughs> ભાઈ એમ કે હિન્દ્રિય બરિયા પણ હોર નહીં જાય. ટૂંકમાં હિન્દ્રિય હોય ને આખે બરી જાય, પણ એ ટૂંકમાં હોર હોય ને મૂકે નહીં. કઈ વાંધો નહીં. હાલો પેલા મસ્ત મજાનો કાકડી છે જમી લઈએ. હાલો તો જમીને મળીએ. બીજા દિવસનો સવાર થઈ ગયું છે ને આજે છે ને લક્ષ્મીમાં પાછા છે ને સારો વાઢવા વહી ગયા છે. સાંજે આવશે લોકો બધું વઢાઈ જાય છે. બાકી લગભગ નહીં રે. કાં છે વઢાઈ જાય ને?
હમ હાલ બટાઈ ગયા.
આ કામ કરે છોકરાને નખું કપાય એકચ્યુઅલીમાં.
આ નખ કાપ દેવાનું. નિહારી છોકરા પાસે બેન ખીજાય.
હા ની ખીજાય જ નહીં, પાવડા જેવા રાખો તો. પૂરી એ પૂરી અહીં તો એક વાર. હા એ નથી હું <laughs> કઈ વાંધો નહીં ભાઈ. બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો હોય જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ પર બટન છે ને પર ક્લિક કરી દેવી તો સબસ્ક્રાઈબ થઈ જાય. બાજુમાં છે ને ઘંટડી આમ દેખાતી આમ લટકતી છે, એ આમ મારશો ને એટલે હું જ્યાં વીડિયો મૂકીને સૌથી પહેલાં તમને દેખાય. તો ખાસ કરી નાખજો ભાઈ. Bye bye.